ફ્રેન્ડ્સ, કેમ છો? બધા મજામાં હશો? શિયાળામાં તો સવારના પરોમાં fafda, કઢી અને સંભારો ખાવાની તો ખૂબ મજા આવતી હશે. તો આજે આપણે એક ફાફડાની વાનગી લઈને આવ્યા છે. ફાફડા જ છે એકચ્યુઅલી, પણ જેમ પેપર ઢોસો મળે છે એવી રીતે પેપર ફાફડાની વાત કરવાની છે. અને બીજી પણ એક મહત્ત્વની વાત કરવાની છે કે ahmedabadમાં તમે કોઈ પણ જગ્યાએ ફાફડા લેવા જાઓ અથવા તો ગાંઠિયા લેવા જાઓ તો ઓછામાં ઓછા 400થી 450 રૂપિયા કિલો મળે છે. પણ ભાવનગર જે છે, જે મારું વતન છે, ત્યાં ફાફડા તમને નહીં માનો અનબિલિવેબલ કિંમતમાં મળે છે અને સારામાં સારી ક્વોલિટીના મળે છે. અને એ લોકો ચટણી પણ આપે છે, પપૈયાની ચટણી આપે છે, કઢી નથી આપતા. પણ ત્યાં આપણા ફાફડા છે, આ જે પેપર ફાફડા છે એ માત્ર ને માત્ર 260 રૂપિયા કિલો છે અને એ પણ સિંગતેલમાં તળેલા હોય એનો ક્લેમ કરે છે અને બધી જ જાતના મસાલાવાળા હોય છે. મેં એક ફાફડા ખાધેલા છે અને ભાવનગરથી મારા એક સંબંધી આવતા હતા, એની જોડે મેં એ ફાફડા મંગાવ્યા છે. અને આપણે જેમ ભરૂચના ગફારભાઈની બરફી ચીકીની જે રીતે કર્યું હતું રિવ્યૂ, એવી રીતે આપણે હવે એ નાયલોન ફાફડા, આ નાયલોન કરતાં પણ નાયલોન છે એટલે પેપર ફાફડાની આપણે રિવ્યૂ કરીશું. તમને બતાવું છું કે પેપર ફાફડા કેવા હોય. તો મિત્રો ચાલો આપણે આનું અનબોક્સિંગ રિવ્યૂ કરીએ. તમે જોઈ શકો છો કે આ લક્ષ્મી ફરસાણ જે 1959માં એમ ચાલુ થયું હતું, એટલે લગભગ 60 વર્ષ જૂની આ શોપ છે. ભાવનગરમાં ગાંઠિયા 3-4 જગ્યાના અલગ અલગ જગ્યાના વખણાય છે. એક તો છે દાસના ગાંઠિયા છે, જેની શોપ અહીંયા ahmedabadમાં પણ છે, એની 2થી 3 બ્રાન્ચ છે. નરસિંહ બાવાભાઈ છે, પછી મનુભાઈના ગાંઠિયા છે. પણ એ લોકો ફાફડા ગાંઠિયા ઓછા બનાવે છે અથવા તો એ દિવસ ભાવનગરમાં જ મળે છે. જ્યારે આ લક્ષ્મી ગાંઠિયા છે, આ લક્ષ્મી ફરસાણવાળા જે નાયલોન ફાફડા બહુ જ સરસ બનાવે છે. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો કે તમારે 250 કે એનાથી વધારે ક્વોન્ટિટી હોય તો એ લોકો આવી રીતે મસ્ત બોક્સમાં પાર્સલ કરીને આપે છે અને તમે એને બહારગામ ગમે ત્યાં લઈ જઈ શકો છો. મેં મંગાવ્યા હતા એટલે આ લોકોએ પણ મસ્ત બોક્સિંગ કરીને આપ્યું છે. ભાવનગરથી મેં સ્પેશિયલ મારા સગા જોડે મંગાવેલા છે. તો આપણે જોઈશું. આ સેલો ટેપ આપણે કાપી એની. આ એક વસ્તુ ખરી કે ફાફડા 260 રૂપિયા કિલો છે, પરંતુ તમે આ જો પાર્સલ કરાવવું હોય તો એના 10 રૂપિયા વધારે આપવા પડે હો.
જુઓ મિત્રો, આ મસ્ત, એ લોકો તો એને નાયલોન fafda કહે છે, પણ હું તો એને પેપર fafda જ કહીશ. વાવ, આ તમે જોઈ શકો છો, એકદમ સુપર fafda આવી ગયા. આ fafda જો હજી મેં આજે હાથમાં લીધા ને ત્યાં તૂટી જાય છે, ખાલી એને સહેજ આમ કરો ને ત્યાં કટકો થઈ જાય છે. એકદમ નાયલોન fafda હોય છે. અને આ ફાફડાની અંદર તમે જોઈ શકો છો, અજમો નાખેલો હોય છે, હિંગ નાખેલી હોય છે અને એટલા પાતળા હોય છે ને કે તમને બહુ જ ખાવાની મજા આવે. મને તો આશ્ચર્ય થાય છે કે ahmedabadમાં અમુક જગ્યાએ તો 450નો ભાવ છે લગભગ. સારી જગ્યા છે, તમે અમુક જાણીતી જગ્યા થઈ ગઈ છે. આશ્રમ રોડ ઉપર તો એક દુકાન છે જે વર્ષો જૂની છે અને બહુ જ ફેમસ થઈ ગયા છે, તો એ લોકો તો 600 રૂપિયા કિલોથી વધારે ભાવ લે છે. પણ ચટણીના પૈસા આપવાના એવું થયું આમ તો ahmedabadમાં. એની કરતાં જો ચટણીનો એટલો બધો મોહ ના હોય તો તમે આ fafda ખાઈ શકો છો. મને આશ્ચર્ય થાય છે કે ફાફડાવાળા આટલા બધા પૈસા કેમ લે છે? તો મેં ઘણા ફાફડાવાળાને પૂછ્યું હતું કે કેમ તમે આટલા બધા પૈસા લો છો ફાફડાની કિંમતમાં? અમે ભાવનગરના છીએ તો ભાવનગરમાં દરેક દુકાનમાં લગભગ વધીને 300 રૂપિયા કિલો હોય છે, તો તમે કેમ આવી રીતે 400 450 રૂપિયા? તો બધા એવું કહે છે કે ચટણી લોકો બહુ ખાઈ જાય છે. તો <laughs> મને હસવું આવે કાયમ. પણ મને તો આ જે fafda છે હું તો એને પેપર fafda કહીશ. ઘણા fafda તો એવા આવે છે કે તમે આમ એને રાખો ને તો આરપાર જોઈ શકો, એવા પણ fafda આવે છે. આ એટલા ઝીણા હોય છે ને કે તમારે લાઈન તરત ખાઈ જવા પડે, નહીંતર પછી છે ને તમારે એ કટકા થઈ જાય એવી રીતે. ઘણી વખત તો આમ આરપાર જોવાય ને એવું મને થાય છે કે આરપાર જોઈ લઉં, એટલા સરસ fafda હોય છે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ હોય છે. આ જો આવી રીતે આખા fafda આવે છે, તો હું એને ચાખીશ. એકદમ સુપર fafda છે. મારો આ વિડીયો ઉતારવાનો હેતુ એ છે કે ચટણીના આટલા બધા શું કામ ભાવ આપવા? તમે અમુક લોકો આમાં એક બે વર્ગ છે કે જે ચટણી ખૂબ ખાય છે, જ્યારે અમુક વર્ગ એ ચટણી બહુ ખાતું નથી. એ અપ ટુ તો પબ્લિક ઉપર છે એમણે કેટલા પૈસા ખર્ચવા. મારો તો ખાલી જસ્ટ કહેવાનો અભિપ્રાય છે કે તમને આશ્ચર્ય થશે કે ahmedabadમાં કરતાં લગભગ અડધા ભાવે ભાવનગરમાં આવા મસ્ત fafda મળે છે. તો તમે ફાફડાના શોખીન હોવ, ગાંઠિયાના શોખીન હોવ અને ભાવનગર બાજુ જાઓ તો આ લક્ષ્મીના fafda ખાજો. અને સવારે જ મળે છે પાછા, સવારે લગભગ 10 વાગે તો બધું પૂરું થઈ જાય છે. તો આ fafda અને એ લોકો એની જોડે પપૈયાની ચટણી છીણ આપે છે.
પપૈયાની છીણ અને મરચાં આપે છે. અને જ્યારે ઉનાળો હોય, કાચી કેરી આવતી હોય, ત્યારે અંદર મસ્ત કાચી કેરી નાખે છે, ત્યારે આ સ્વાદ બહુ મસ્ત લાગે છે. અને ચા, fafda અને એ પપૈયાનું છીણ ખાઓ તો તમને ખૂબ જામો પડશે. અને મિત્રો, તમને એક વાત ખાસ યાદ અપાવું, મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો મારા વિડીયો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી એક બેલ આઇકન આવે છે, બેલ આઇકન દબાવવાનું ભૂલવાનું નહીં. એટલે જો તમે એ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવશો તો તમને મારા આવા જે મસ્ત મસ્ત વાનગીઓના જે વિડીયો છે એ તમને રેગ્યુલરલી મળતા રહેશે. તો અત્યારે હું fafda ખાઈ લઉં, ત્યાં સુધી આપણે મળીએ છીએ. શુક્રન, બાય.